મોજ શોખ પૂરા કરવા માટે બે ભણેલા ગણેલા યુવાનો સુરતથી ટ્રેન મારફતે વડોદરા આવ્યા અને બાઇકની ચોરી કરી અને ચેન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપતા અને મોજ શોખ પૂરા કરવા માટે ગોવા જતા આ બંને યુવાનોને વડોદરા શહેરના આજવા રોડ ખાતેથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. વડોદરા શહેરમાં એકાએક ચેઇન સ્નેચિંગના બનાવો બનવા પામ્યા હતા, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ ટોળકી પર સતત વોચ રાખી રહી હતી. તેવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાઇક પર સવાર બે શંકાસ્પદોની અટકાયત કરતા સમા વિસ્તારમાં બનેલા ચેઇન સ્નેચિંગના ગુનાઓનો ભેદ ઉકેલ્યો હતો. જો કે આ બંને શિક્ષિત હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. વડોદરા શહેરના અકોટા અને સમા વિસ્તારમાં થોડા દિવસો પૂર્વે સમા વિસ્તારમાંથી બે મહિલાઓના અછોડા તૂટ્યા હોવાની ફરિયાદ પોલીસને ચોપડે નોંધાઈ હતી, જેથી પોલીસે આ ટોળકીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તેવામાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આજવા રોડ સ્થિત એક સોસાયટીમાં બાઇક પર સવાર બે શંકાસ્પદ લોકો જોવા મળી રહ્યા છે, જેથી પોલીસની ટીમ સ્થળ પર પહોંચતા બાઇક પર સવાર બંને ભાગવાનો પ્રયાસ કરતા શંકાસ્પદ બંને શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ બંનેની પ્રાથમિક પૂછપરછ કરતા પોતાનું નામ વૈભવ બાબુભાઈ જાદવ રહે જુનાગઢ અને ભાવિન મનસુખભાઈ ચાડપા રહે સોમનાથ હોવાનું જણાવ્યું હતું. આ સાથે તેમણે કબૂલાત કરી હતી કે થોડા દિવસો પૂર્વે તેઓ સુરતથી ટ્રેન મારફતે વડોદરા આવ્યા અને ત્યારબાદ બાઇકની ચોરી કરી અને ચેઇન સ્નેચિંગના ગુનાઓને અંજામ આપ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંનેની અંગઝડતી કરતા તેમની પાસેથી રૂપિયા 3,16,665ની કિંમતની ત્રણ સોનાની ચેઇન, ચોરીની બાઇક અને મોબાઈલ ફોન મળી આશરે રૂપિયા 3,67,665નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
હા, આમ તો એ લોકો એજ્યુકેટેડ છે, પરંતુ મોજશોખ માટે ખાસ કરીને ઇઝીલી મની કઈ રીતે મળે અને કઈ રીતે પૈસા ઉડાડવા, મહેનત કરવાથી તો પૈસા થોડા, મહેનત કરવાથી તો બહુ ઓછા મળે, ઓછી મહેનતે વધારે પૈસા મળે એ જ એનો હેતુ છે. અને ગોવા ખાતે ફરી અને આ પૈસા ઉડાડે છે. તપાસ ચાલુ છે, જોઈએ કદાચ આમાં કોઈ બીજા ઇન્વોલ્વ હશે ચોરીનો માલ રાખવામાં કે કોઈ એને લોજિસ્ટિક સપોર્ટ પૂરો કરવામાં, તો એમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, બાઇક ક્યાંથી ચોરી કરી, પછી આ કેવી રીતે?
છે ને, બાઇકનો ગુનો પણ એ બરોડાનો જ છે. અકોટા પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલ ચોરાયેલું છે અને એને આધારે પછી એણે એક બીજો પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી વાહન ચોર્યું છે. અકોટા અને પાણીગેટ બે પોલીસ સ્ટેશનમાંથી મોટરસાઇકલની ચોરી કરી છે અને જે ચેન સ્નેચિંગ છે ત્રણે ત્રણ સમા પોલીસ સ્ટેશનની હદના છે. આમ ટોટલ 5 ગુના ડિટેક્ટ થાય છે.
આ ચેન સ્નેચિંગને રોકવા માટેનો કોઈ